એ જીગર, તારા નામનો પહેર્યો મેં ચૂડલો, હું તારી રાધા તું ગિરિધર મારો. આજનો સાંદલિયો મને લાગે બહુ પ્યારો, કહી દો સૂરજને કે ઉગે નહીં આજે. એ મેં ગરબો ગાયો, હાંભળો કે નકરું ફોનમાં જ જોવો છો? તમને કહું છું.
ભાઈ સાંભળું જ છું તારો ગરબો, હું કઈ બેરો નથી તે તાણેથી બોલશો. મારા નામનો સુડલો પહેર્યો છે કઈ નવી નવાઈ નથી કરી, લગ્ન કર્યા હોય તો સુડલો પહેરવો પડે.
તમે એટલા બધા હું ફોનમાં લિંક થઈ ગયા હતા, મારી હામોય નહોત જોતા, હું ગીત ગાતી તઈ.
હું ફોનમાં રીલ્સો જોતો તો એમાં બે ત્રણ રીલ્સ એવી આડી આવી, આ રીલ્સો જોઈને એમ થાય કે આ નવરાત્રી આવી જ ન જોઈએ. આને કઈ નવરાત્રી કહેવાય? આવી નવરાત્રી હોય?
કેમ તે કેવી નવરાત્રી હોય?
આ રીલ્સ જોઈને એમ થાય કે આ નવરાત્રી નો કહેવાય, આને ડિસ્કો દાંડિયા કહેવાય. માના ગરબાની જગ્યાએ ડીજેમાં હિન્દી ગીત વાગે, ડીજે ઉપર ડિસ્કો દાંડિયા વાગે, આ હું કઈ માની આરાધના કહેવાય? પેલાના સમયમાં કેવી ગરબીઓ થતી, માના ગરબા સિવાય બીજા કઈ ગીત ન આવતા. અને અત્યારે તો બસ આરતી ગાય, માતાજીનો ફોટો એક ખૂણામાં મેકી દે અને ડિસ્કો દાંડિયા હિન્દી ફિલ્મના ગીત ચડાઈ દે. આવી નવરાત્રી હોય? આ રીલ્સમાં જો આ આવા તો કઈ કપડાં હોય, આ છોકરીઓ કપડાં પહેરે આવી રીતે ગરબા લેવા જવાય? આમાં પછી એમ કે જુવાનિયાઓની નજરો બગડે, નજર ન બગડે તે થાય હું? આ કેવા ટૂંકા ટૂંકા કપડાં પહેર્યા છે, આને નવરાત્રી કહેવાય જ નહીં. આ નવરાત્રીના નામે બધાય ઢોંગ ધતિંગ કહેવાય, આને ઢોંગ કહેવાય, ધતિંગ કહેવાય, ડિસ્કો દાંડિયા કહેવાય, ડિસ્કો દાંડિયા, આને નવરાત્રી જ ન કહેવાય.
બસ બસ, હવે તમે ફોન જોવાનું બંધ કરો. ફોન જ્યાં લગી જોવો ને આવી રીલ્સો ત્યાં લગી તમે મને ભાષણ દીધા જ કરશો. સમય છે, કળિયુગ છે, એકવીસમી સદી છે, આમાં બધું જોઈએ રાખવાનું આપણે અને મનમાં ને મનમાં વિચારા કરવાનું, બીજું કાંઈ લાંબી બળતરા નહીં કરવાની.
મને એમ જ થાય કે આવો સમય હાવ, આના કરતા તો ફોન જ ન જોવો જોઈએ. આ ફોન જોવી, રીલ્સો જોવી તે બળતરા થાય ને.
જીગર બકા, આને જ મોડર્ન યુગ કહેવાય, આને જ આ છે ને કોમ્પ્યુટર યુગ કહેવાય.
હા ભાઈ જોયો મોડર્ન યુગ ને કોમ્પ્યુટર યુગ ને, આના કરતા તો પેલાનો સમય સારો હતો.
જીગર, આટલા નોરતા વહી ગયા, પણ હવે આજ એમ થાય છે ખાડી પહેરવું કે સણિયા ચોળી. વરસાદ આવી છે કેમ થાય? આ બે ત્રણ દી થયા તો કાયમી ખાંજે વરસાદ આવે છે. વરસાદ આવ્યો હોય ને પછી સણિયા ચોળી પહેરીને રાસ લેવાની મજા નથી આવતી.
જીગુ, હું તો એમ જ કહું છું કે અત્યારથી વરસાદ ચાલુ થઈ જાય ને એટલે રાતે બે વાગ્યા લગી ધોધમાર વરસાદ આવવો જોઈએ, નવરાત્રી થાવી જ ન જોઈએ.
એ હો, નવરાત્રી થાવી જ ન જોઈએ. તમને ગરબે રમવાનો શોખ નથી, રાસ લેવાનો શોખ નથી. અમે જે લઈ છીએ રાસ અમને તો લેવા દ્યો.
મારું હાલતું નથી કાંઈ, નકર તમને છે ને રાસ જ ન લેવા દઉં. મારું હાલતું હોય ને તો હું નવે નવ દિવસ ધોધમાર વરસાદ આવવા દઉં, એટલે તમે એકે રાસ જ ન લ્યો. એ જીગુબેન, એ જીગુબેન, ઘેરે છો કે નહીં?
આ રેશમુડીને અત્યારે શું કામ હશે? અત્યારે આવે છે નક્કી કપડા કંઈક માગવા આવતી હશે.
લે, આ તો રેશમા ભાભીનો અવાજ લાગે છે.
હા, રેશમા ભાભીનો જ અવાજ છે, પણ મૂંગા મરજો. હામી કાંઈ લપ કરી છે ને તો તમારો વારો છે. રેશમા ભાભીનો અવાજ તો બહુ કાને તમને સકડાય, બહુ તમને ગમતા લાગે રેશમા ભાભી.
એવું નથી જીગુ, રેશમા ભાભી આપણા પાડોશી છે, કાયમિક બોલતા હોય એટલે એનો અવાજ આવ્યો એટલે હું વર્તી ગયો કે આ રેશમા ભાભી છે.
હા હા, પણ છે ને કાંઈ લાંબી લપ નહીં કરતા ને તમે વચ્ચે છે ને કાંઈ ડબકા ડોળતા જ નહીં. જે કાંઈ કામ હશે ને હું પતાવી દે. મૂંગા રેજો મૂંગા.
લે જીગુબેન, તમે ઘરે જ છો? મેં અવાજ માર્યો તો તમે કેમ સામો હોકારો ન દીધો? આવો આવો રેશમા ભાભી આવો, કેમ છે?
રેશમા ભાભી, એમાં એવું હતું ને, હું જીગર વાત કરતા હતા અને તમારો અવાજ આવ્યો, હું તમને કહેવાની જ હતી ત્યાં તમે આવી ગયા. બોલો ને, શું કામ હતું?
બેહો ને રેશમા ભાભી, બેહો ને. ના ના જીગરભાઈ, બેહવું નથી, મારે કામ છે ને તો હું જીગુબેન હારે પતાવી લઉં, પછી મારે ઘરે ઘણું બધું કામ છે એટલે જાવું છે, આજ ઉતાવળમાં છું, પછી ક્યારેક આવે ને ત્યારે બેસે. જીગુબેન, તમે ઓલા બીજા નોરતે જે સણિયા સોલી પહેર્યા હતા ને એ મને બહુ ગમે છે, મને આપશો તમે? મારે પહેરવા છે આજ તો. હા હા જીગુ આપે જ ને, એમાં શું, પાડોશી પાડોશીને કામ ન આવે તે કોણ કામ આવે? હમણાં જીગુ આપશે, ફ્રેશ કરીને મેકી જ દીધા છે ઈ, તમે પહેરી લેજો. જીગુ, રેશમા ભાભીની સણિયા સોલી કાઢી દે ની.
તમને વચ્ચે કોણ બડબડ કરવાનું કહે છે? હું વાત કરું છું ને રેશમા ભાભી હારે. એમાં એવું છે ને રેશમા ભાભી, એ મેં ફ્રેશ કરીને મેકી જ દીધા હતા, પણ મારા માસિયા બેનની છોકરી છે ને એ પહેરવા લઈ ગઈ, હજી કાલ સાંજે જ લઈ ગઈ, નહીતર તમને દે. હું તમને થોડી કોઈ દી કપડામાં ના પાડું. અને જ્યારે સોલી લેવા આવી ને ત્યારે જીગર ઘરે નહોતા, એટલે જીગરને નથી ખબર કે મેં ઈ સોલી આપી દીધા છે એને.
કઈ વાંધો નહીં જીગુબેન, તમે આપી દીધા છે તો શું, પણ આ તો મને બહુ ગમ્યા હતા ને એટલે મને એમ થયું કે હું આજ સોલી પહેરી લઉં. કઈ વાંધો ના, હાલો ને હવે એવું લાગે ને તો હું બીજા ગમે એની પાસેથી માગીને પહેરી લઈશ. ચાલો આવજો ને, મારી લાયક કઈ કામ હોય ને તો કહેજો હો. બેહો ને રેશમા ભાભી, ચા પાણી કંઈક દૂધ તો પીતા જાવ. ના ના જીગરભાઈ, પછી ક્યારેક વાત, અત્યારે મારે ઉતાવળ છે.
હમ હવે ગયા રેશમા ભાભી, નજર આ બાજુ કરો. હું કેતા હતા, રેશમા ભાભી બેસો, ચા પાણી કંઈક દૂધ પીતા જાવ. એટલી બધી તમને રેશમા ભાભીની ઉપાધિ થાય છે?
એવું નથી જીગુ, આપણી ઘરે કોક આવ્યું હોય તો આપણે એને આવકારો તો દેવો પડે કે નહીં, ને આપણી પરંપરા છે ને ચા પાણી પીધા વગર જવા દેવાય? એટલે મેં વિવેક કર્યો ખાલી.
હા, તમારા વિવેકની મને ખબર જ હોય, તમારા વિવેકની પાછળ શું કારણ છુપાઈ ગયેલું છે ને. એ તમને અગાઉ જ કીધું તું ને કે રેશમા ભાભી હારે હું વાત કરી લઈ તો વૈસે બડબડ કરવા ના પાડી તો કેમ બડબડ કરતા હતા? તમારી છે ને હવે ઉંમરની હારે હારે તમારી બુદ્ધિ જાતી જાય છે. ઉંમર મોટી થતી જાય ને બુદ્ધિ તમારી જાડી થતી જાય. તમને હું ઓળખું જ છું પગથી માથા લગી. તમે હું રેશમા ભાભીને કહેવા માંગતા હતા ને ભેંસ મુડી એવી પાછી આદમી હારે વાત કરવાની હોય એટલે લપકુડા વેડા ચાલુ કરે અને મીઠું મીઠું બોલ્યા કરે. ગૌઢી થઈ, આ ઉંમરે ક્યાં એને સણિયા ચોળી પહેરીને જવું જોઈએ? અને સણિયા ચોળી પહેરવી ઘરની લઈ લેતી હોય તો માગીન માની સણિયા ચોળી પહેરીને વરસાદ આવ્યો હોય તો મારી સણિયા ચોળી બગડી ન જાય? હું એને દેતી છું, ઘેરે જ પડી છે, પણ દેવાની થાતી જ નથી. રેસ બુડીને તો હસોડી નહીં.
હું કીધું સોલી ઘેરે જ હતી તોય નહોતી દીધી?
હા, ઘેરે જ હતી તોય ન દીધી, એટલે તો ખોટું બોલી અને દેવાની થાતી જ નથી. ને તમે છે ને મૂંગા રહી ગયો, બહાર જઈને કાંઈ એમ કીધું છે ને ઘેરે છે તો તમારા હારાવટ નથી. મોઢામાંથી એક શબ્દ બહાર જઈને બોલતા નહીં, નકર છે ને હાંજે આજ ઘેરે આવશો ને એટલે હાવણી લેવાની છે, હાવણી.